આમ ભાઈ અગ્રમભાઈ ઢોટા 501 રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજીનો માંડવો વધાવતા. મળી વાય વાય મારા નાયરના હિલોળાની દેવી, અરે મારા ટોટાનું બાપા વાલું ધરમ તને વારી લાવ વારી લાવ. હા મારા ટોટા, બાપો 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 બાપો, મળી જોજે દેવી જોજે, મળી મને ઊંડા કુવામાં ઉતારી, એ મારા ટોટાનું ધરમ મન વ્રત વાડી જ નહીં વાડી જ નહીં. મળી એક દિયા માયણી નો હોય, મારો ધરતી માથે મારી ગાંડી એલાય સિવાય તો કોઈ ધણી ના. મને બતાવો એ આમોજ આમોજ, મને બતાવો બતાવો એ મારા ટોટાનો ધણી, મને બતાવો બતાવો. અરે કદાપી જાવ જાવ જગતની માલિકમાં મારા ટોટા પરિવાર. બાપો બાપો બાપો, હા મારા ભાડલાનું ધર્મ. હા મળી ભાડલે કોઈ ભુવા જાય નહીં. અને ઓલા ભાડલાના સાસર મારી ગાંડી કે દોયલા, ઓલી પેલા પેલા પસાડી છે ભુવા તારા માં ધાની જોન પાઘડી, એ ઓલી પશે રે લોભ છે મારી ભાડલાની ગેલાઈ જોન તરી લાશ.
પણ માતાજી છે, માં છે, માં કોઈને ભલામણા મારે નહીં. મેઘાભાઈ, માતાજી ક્યારે કહેતો ભુવા તારા માથાની પાઘડી પસાડું, કે મારી રજા લઈને ન જા, મારી ઉપર વટ થઈને જા, તો તારા માથાની પાઘડી પસાડું ભલામણા. અને મારી ગેલ તો ગેલ છે ભલામણા, ગમે ત્યાં જોણ હાલતું હોય, માતાજીનું મંડલું હાલતું હોય, જ્યાં સુધી મારી ગેલની સહી ન થાય ત્યાં સુધી મંડલું અધૂરું ગણાય ભલામણા. અને એમાં ભગવતી જોગમાયા આય ગેલ આવ્યા છે ત્યારે એ વડગુને વડવા કે રે કોઈ મળી આડા ઓડા બાંધતા. એ સોરુને કનકા પે માઈ મારદ રોકી રાખતા. માધુ પલમાં પહોંચી જા, માધુ પલમાં પહોંચી જાય કે લાયમાં ધારે એવું સમરથ સરકાર મારું તું છો માને રે બા, એ હા ગેલાય, હા ગેલાય, એ ગેલાય માં. જય હોય, જય હોય માં. બુરી પીપરના માડી પાંદડા એ ઓલો મનખ્યો માને નહીં, માને નહીં, તેથી લઈ જાવે ને મારા પ્રભુની બહાર. એ ઓલા હોનાના પાંદડા કરી દે મારી જીગો તો. અને એ ભગવતી જોગમાયા રમવા આવ્યા ત્યારે રાહડે રમે માડી, રાહડે રમે દરિયાની દેવું માડી, રાહડે રમે. હે માડી ઊંચી તલાવડીને ગોળ પાણી ગયા તા પાણી પણ કાળે જોયા માવડી. આ એ નવ નવ બેડા મન નવ નવ બેડામાં. હા, અને એમ નહીં, ભગવતી જોગમાં આજ મારું ટોટા પરિવારનું ધર્મ આવ્યું છે ભાઈ. ભગવતી શિકોતર માને માનતા હોય તો ભલા હમણાં બે હાથ ઊંચા થઈ જાય મારો બાપ લ્યો. હા મારા ટોટા અને બેનો બાપા, આમ તો આપણે બધે રમતા જ હોઈએ, એવું લાગે તો તારે ઊભા થઈ જાય, એમાં વાંધો નહીં, કારણ કે માતાજીના રાહડાની માલપા રમી જાય અને એમ કે તારા પન પીંડાની માલિપા જો રોગ હોય ને કાઢી નો નાખું તો ટોટાનું ધર્મ નો કહેવાય. વાહ વાહ, બેનો તમ તારે ઊભા થઈ જાવ રમવા. હા હા બેનો, પાણીડા હાલ્યા માડી પાણીડા હાલ્યા. એ દરિયાની દેવું માડી પાણીડા હાલ્યા જો.
એક સારી સોબતનો શિકોતર માનો સંદર્ભ. એક સારી સોબતનો શિકોતર માનો સંદર્ભ. હે બેટા શિકોતર માતને સંદર્ભ છે સારી સોબતનો.
એ હા મારા ટોટાનું ધરમ ધરમ ટોટાનું ધરમ ટોટાનું ધરમ. એ મટલા ઉપર માટલું ને માટલામાં પોની. એ મઢડે જાઉં શિકોતર માના દર્શન કરું દોડી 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 દોડી. રમવાને આવે મારી રમવાને આવે. પીરજીન બાપા તમારા દેવળે અને ઓલા દુખિયા દોડી દોડી આવતા.
ઓલા દુખિયાના દુખડા ભાંગજો બાપા મારા પઠા પીર. એ તો માંડવે રમવાય આવે બાપા મન પઠોન જો ને પીર. અને એ મારી શિકોતર નો આગેવાન આવતો ત્યારે હુલવાનું લીધી પીરજી, હુલવાનું લીધી પઠારે પીર બાપા હુલવાનું લીધી. બાપો બાપો બાપો, હા મારો દુખ્યો પૂર, હા બાપ. એ પીરાણા જાગ્યા બાપા, પીરાણા જાગ્યા. હુલવાનું લેવા પીરા, હુલવાનું રે લેવા, લેવા હુલવાનું રે લેવા. પીરાણા આવ્યા બાપા, પીરાણા આવ્યા. લીલી રે હોયું તારે, લીલી લીલી હોયું. જાઓ. બાપો બાપો. એક દી મારા ટોટાના રખોપા કરે મારી માતરી આય ખોડિયાર. મળી એક દી બોલ શ્રી માતરી આય ખોડિયાર માતની. આવી જાઓ બાપા, મેઘાભાઈ બહુ આવી જાઓ. કેમ કપાર થાય ભાઈ? બે જણ કપાર થાય ને બહુ. કપાર થાય થોડું. બાંગુ બાંગુ થઈ જાય શરમ. વાહ ભાઈ પાણી.
વાહ, રામ ભરોસે. ભગવતી જોગમાયા મારી મેલડી માંડવામાં 201 રૂપિયા આપે છે. જાજુ આપે માં ભગવતી જોગમાયા મેલડી બાપ. બાય સ્ટેજ ઉપર પાણી પાઈ દેજો ને બાપા રાવળ દેવ બધા. વાહ. ભાઈ બનાવી નાખો, બનાવી નાખો, બનાવી નંબર. અત્યારે ભલા મણા અમે ટેજ ઉપર બેઠો, કાંઈ વાંધો નહીં, લાવ.
વાહ. વાહ. પછી ઓલો રસો આવે મારો વીરો ધારા કરજો ને વાડીએ. ફરતો માંડ્યો માંડ્યો મારા વીરા ખેતલા જો ને ગઢ કોટ મલાડજો. આપા ગયો ની આવે ધારા કરે વાડીએ અને ફરતો માંડ્યો ગઢ કોટ મલાડ. અરે બાપ, ઓલી ભુજની વાંદણીઓ રાણીઓ આપા તને ખોળા પાથરે છે. આપો ને આપો મારા વીરાય મને ખોળાના ખૂંદનાર ખેતલા ખેતલા.
પણ માતા મેલડી આવે જો ને બાપા મલપતી અને એની ડોકમાં ભાડા માડી 51 જો ને હાર. દેવી હાર ને હવે મારા મેઘા ભુવાની માતા મેલડી હાર ને હેઠો મેલાય નહીં, મેલાય નહીં. ઓલો હાર ને મારી હેઠો મેલું તો ઓલા હાર માટી હોકારા કરે, મારા ટોટાનું ધરમ મને મેઘા ભુવાની માતા મેલડી. પણ ભલામણા માં તો માં છે ભલામણા. રાજા મારા મેઘા ભુવા, હે તારી મેલડી બોલું છું ભલામણા, જગતના શોકની માલિપા વ્યો જા. અને કદાપી મારો ઓર્ડર ફાટે, મારી રજા હોય અને કદાપી વાંધા આમ આવી ગયા હોય અને જો તારી માટે વિદ્યાનો ઘા કરે અને પાણી ઘોડે પી ન જાવ ને તો મારા મેઘા ભુવા તારી માતા મેલડી ને બાપા ખજાને ખોટું બેહી જાય. પણ ભાઈ ખોટી વખાણ કરવાની વાતો નથી, આ તો સત્ય પરચા અને સત્ય માતાજીની આપણે વાતો જોઈએ છે એટલે કહીએ છે ભાઈ. હમણાં આજે 3 દી પહેલા જ છે ને ભાઈ, આપણે પોતે મેઘાભાઈ ભુવા ધૂણે છે અને એના મામા ભાઈના દીકરા વાડીએ પાણી વાળતા હતા કે માલઢોર ચરાવતા હતા, ત્યાંથી 11નો શોટ લાગ્યો. એટલે આમાં તો છે ને બાપા ઘણા વાટે હોય, મનમાં ઘણાને મેલ હોય, મોઢે મીઠા હોય. એટલે કે હમણાં મેઘા ભુવાનું ગમે એ આડી અવળી વાત કરવી વાટે જ હોય, વાતું કરવા વાળા વાટે જ હોય. એટલે રાજા મારા મેઘા ભુવા કદાચ મેં મુહૂર્ત દીધું હોય અને મેં જો માંડવાની થાંભલી રોપવાની રજા દીધી હોય ને તારા માંડવાની મારી પાસે સકલ્યું ફરકવા દઉં તો મેઘા ભુવા તારી માતા નો કહેવા.
જય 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 મારી મેલડી જય હોય. અને ઈ તો નહીં પણ જાવ જાવ કદાપી જગતના રોગની માલિપા વહી જાવ, મારી મેઘા ભુવાની માતાનું નામ લઈ લ્યો. અને કદાપી બાળપણની માલિપા કદાપી મંત્રેલા દાણા પાયેલા હોય અને ગઢપણમાં હોકાવું નહીં ને તો મેઘા ભુવા તારી માતા નો કહેવા ભલામણા. જહો જહો માં જહો. હે માડી તારા રે ભરોસે, હે માડી તારા રે ભરોસે, હે તારા રે વિશ્વાસ, દુનિયા રે હાલે માતા મેલડી ના યાદારે. અને એટલું તો નહીં કે દાદા મારા મેઘા બુવા કદાચ માતા મેલડીનું નામ લઈને વિયો જા, અને કદાચ જો દુનિયાની માલિપા કદાચ અવળા નાખને હવળા ન કરું તો તારી માતા નો કહેવાય બાપ, નો કહેવાય બાપ, માતા નો કહેવાય બાપ. જય જય માં, વાહ વાહ માડી વાહ, સતવેણ છે માડી. એ આમાં મેલડી તું મોની માં.
યામાં મેલડી તું મોરી માલ ઢળણ વાગી ડાક હૂબ કે મચાવી હાક ડબર વાગે તારી ડાક. એ મારી ઉના તે લટા ડાકરા જીવું જે મતાવા મંડ્યા દાવા તે તેલ દીધા મેલડી તું મોરી માં. એ મારી મેલડી મોરી માં, એ મારી મેઘા ભુવાની માં, એ મારા સપનામાં આવ્યા હોય તો ખમાયું એ કહી દેજો રે માં.